તો માયુ બેબી ના હેર કટ થાય છે અને માયુ બેબી રોવે છે.
કઈ યાદ આવતું?
નથી, હા.
શું કઈ સ્કૂલનું? હા, હાલે હીરવા 10 રૂપિયા.
આ નથી જોતા.
ખરેખર વાડી આવે ને એટલે એકદમ શાંતિ મળે, શાંતિ.
મોનિટર.
મોનિટર બનવાનો વારો આવ્યો છે આ વખતે હીરવાનો સ્કૂલમાં. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે 6:30 જેવું, પણ શું કહેવાય, એક મયુર કાલે રાખતા ભૂલી ગયા. મેં પંજાબી શાક બનાવ્યું હતું, એની રેસીપી મેં શૂટ કરી હતી, તો એ રેસીપી છે એ આજના વિડીયોમાં મૂકીએ છીએ કે કઈ રીતે હું બનાવું છું. તમે પણ ટ્રાય કરજો, બહુ જ મસ્ત બને છે. તો અત્યારે વાગ્યા છે 5:30, પણ મહેમાન આવવાના છે, તો મેં કીધું ચલો ફટાફટ છે એ પહેલાં રસોઈ છે એ વહેલી કરીએ તો કંઈક બેસાય. તો અત્યારે હું બનાવું છું પંજાબી શાક. તો એની અંદર આ શું કહેવાય કે ટમેટા અને ડુંગળી પહેલાં આપણે કરી લઈશું ક્રશ, એની ગ્રેવી બની જાય તો પછી તો બહુ કંઈ વાર ન લાગે. તો ચલો ફટાફટ આ ગ્રેવી બનાવી લઈએ. તો ગ્રેવી છે બની ગઈ મસ્ત એકદમ. થોડુંક છે એકાદું છે એ શું કહેવાય કે ઓછું ગ્રાઇન્ડ કરીએ એટલે શું થાય કે એના પીસ છે એ પણ થોડાક આવવા જોઈએ ટામેટા ડુંગળીના. તો મસ્ત ગ્રેવી બની ગઈ. હવે થોડી વાર પછી કરી નાખશું આનો મસ્ત વઘાર. તો હવે પેલા શું કહેવાય કે બે વસ્તુ જોશે, એક આ કાજુ કરી મિક્સ પંજાબી મસાલો, અને આ બહુ સરસ આવે છે, અને બીજું જોશે પનીર. પણ પનીર છે એટલું બધું કડક આવે એટલે પહેલાં આપણે ગરમ પાણીની અંદર પનીરને થોડું બોઇલ કરી લેશું એટલે સોફ્ટ થઈ જાય, પછી આપણે એડ કરશું. અને આમાં આપણે પહેલાં થોડા કાજુ છે એને પણ તળી લઈએ અને પછી પનીરને પણ. પછી જે આ મસાલો છે એ પહેલાં જ નાખી દેવાનો, એટલે એકદમ એની હારે ભળી જાય. પાછળથી નાખીએ ને તો એટલું મસ્ત. પણ આનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે હજી તો બસ સ્ટાર્ટ કરીએ ને તો આખું ઉડવા માંડે, આખું રસોડું છે છાંટા છાંટા થઈ જાય. તો ભાઈ, મસ્ત શાક છે પંજાબી એ રેડી થઈ ગયું છે અને એકદમ સરસ પનીર પણ વચ્ચે એમાં મેં એડ કરી દીધું હતું. અને હવે એડ કરવાના છે કાજુ, પણ એ આપણે પછી કરશું કારણ કે તો થોડા ક્રિસ્પી રહે, એટલે જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે કાજુ છે એ એડ કરી દેવાના. મસ્ત પંજાબી શાક. અને બીજું બનાવવાનું છે પરોઠા. તો લોટ છે બાંધી લીધો છે, એટલે પરોઠા અને પંજાબી શાક. તો ભાઈ, માયુ બેબીને મળી ગયો છે લોલીપોપ. કે બતાવો બતાવો લોલીપોપ બતાવો માયુ. ના, આજે તો માયુ દીકો ડાયો થઈ ગયો છે, મામા મામી ભેગો આવે છે, હે ને?
એ thank you કહી દેતા માયો.
Thank you કેતા.
માયો.
માયુ, ફોન જોતો હોય તો. Thank you mummy કે તો.
<laughs>
ચલો ફટાફટ જાય અને નિશાંતભાઈ માટે લીધો છે નાસ્તો, તો એને દઈ આવીએ નાસ્તો ફટાફટ. કામાયું ચલો.
પછી જવાનું છે અમારે એક રીલ્સ શૂટ કરવા.
તો માયુ બેબી ના હેર કટ થાય છે અને માયુ બેબી રોવે છે. રોવે ને માયુ? હે માયુ, રોવે કે શું કરવા આવ્યા? માયરા તો ડાયરી કો છે, હે ને? હે ને? માયરા બહુ રોવે, વાંધો નથી, એને ખબર જ છે કટ કરવાના જ છે એટલે શાંત થઈ ગઈ. કેમ માયુ?
છે 2 વાગ્યા અને જમવાનું બાકી છે, કેમ કે બંસી માયરાના વાળ કપાવા ગયા અને પછી પોતે કંઈક કરાવ્યું છે. નવરા નથી થતા, નવરા. શું કરે બંસી?
બસ જો રોટલી કરું.
એમ તો ભાઈ અત્યારે થાય છે રોટલી અને મસ્ત મજાનું શાક. કેવાનું કર્યું બંસી, એમાં કઈ ખબર પડે?
વાલો રીંગણા.
વારે વાહ. તો
એટલે જ પછી છે ને માયરા થોડીક વાર રડતી હતી, પછી આમ રોતી નહોતી. પેલા તો 10 મિનિટ તો ખુરશી ઉપર જ નહોતી બેસતી.
પછી
પછી ઈ હે ને ફોન જોવા માંડી ને, તો મારે વાળ દુખે નહીં ને એટલે
હા, એ વાત સાચી.
વોશ કરાવી લઉં.
સરસ લ્યો.
તો વાગી ગયા છે 1:30 અને હીરવાબેન સ્કૂલેથી આવી ગયા અને હીરવા આજે બહુ ખુશ છે. એનું કારણ છે કે હીરવાબેનને મળ્યું છે મોનિટર બનવાનો વારો આવ્યો છે આ વખતે હીરવાનો સ્કૂલમાં.
મોનિટર.
તો
ક્લાસમાં, સ્કૂલમાં ને
સ્કૂલમાં નહીં, ક્લાસમાં. કા કેટલી સંખ્યા છે? 33. ક્યાં બતાવજી. તો ભાઈ હીરવાનું ક્લાસ મોનિટર બની છે હીરવાબેન, ક્લાસ મોનિટર ત્રીજી વાર.
ત્રીજી વાર. ચોથું, પાંચમું, છઠ્ઠું.
વાહ, તો તાર મજા આવી ગઈ છે ને? હું કહેતી હતી, છોકરાઓ તારું માનતા હતા? કોઈક માને ને કોઈક ન માને. કા રેડી, થોડીક સ્ટ્રીક રહેજે, સ્ટ્રીક.
રીતે તો ખરી.
માને તો થાય ને. હાલો હવે જમી લઈએ, 1:30 વાગી ગયા અને પછી હીરવાબેન કરશે હોમવર્ક. શું થયું તારે બુક ચેક કરી કે આજે નો કરી? કરી હતી? તો હા, હાલો.
વિડીયો.
તો વાગી ગયા છે 3 જેવું થવા આવ્યું, આમ તો વાર છે હજી, પણ હવે બસ ફ્રી થયા જમીને. અને શું કહેવાય કે માયરાનો લુક આખો ચેન્જ થઈ ગયો. તમને બતાવો હવે માયરા કેવી લાગે છે એ. અને એને અત્યારે ટીવી જોવાનું એટલું છે.
વિડીયો.
અને હીરવાએ તો આજ શું પહેર્યું હીરવા?
હા, કંઈક પહેર્યું આમ બહાર થઈ એવું લાગે.
હા હા, હીરવાને કંઈક એવું લાગે કે કંઈક બહારથી આવી હોય એવું પહેર્યું.
તને કાનમાં વાંધો નથી?
મારી નાખી છો.
નહીં.
તો વાંધો નહીં.
માયુ બેબી અલગ જ લાગે છે અત્યારે.
માયરા, કોણે વાળ કાપ્યા?
આંટી.
હા, એમ નહીં, કોણ લઈ ગયું તું તને?
આંટી.
વાળ કપાવવા કોણ લઈ ગયું તું?
કોણ લઈ ગયું તું?
મમ્મી કે બંસી મામી?
તો છે ને કરી દીધી, બંધ કરી દો.
માસી મામી.
આમ જો, આમ જો, આમ જો.
આમ જો.
આમાં ફોન.
હા, તને રડતી હતી તું? કોણે આની માર્યું તું તને?
હા.
હા, લે,
માર્યું તું?
હા.
એવું
ખોટી. એક તો અમારી ચોકલેટ ત્યાં વેસ્ટ થઈ ગઈ કા?
હા, ભૂલાઈ ગઈ.
ત્યાં અમે મૂકી પછી એમાં વાળાના એટલા વાળ ઉડ્યા. તો તને ચોકલેટ નહોતી ગમતી, કોઈ સામે જોઈએ જ નહીં, બસ રોવે રોવે રોવે.
હા માયું,
તો એટલું રોતી હતી, રોવાય એવું તો પછી
ડાય છે.
શું હીરવાબેન, આ તો નવો સ્વેગ લાગે તમારો.
ઓકે,
હે, બોલવાનું નથી વિડીયોમાં એવું લાગે?
કરો કરો, 2 મિનિટ તો ઊભી રહે.
ઓ
શું લાગે? તો ઓલું કરી નાખી કે હીરવામાં હવે વિડીયોમાં હીરવા નહીં આવે, કહી દઉં? હા,
કેટલા દિવસ પછી આવો તમે જ આવો ને કરે કમાયું
તો પણ બોલ ને,
તો બોલતી તો નથી.
કે નથી કઈ યાદ આવતું?
નથી. હા,
શું કઈ સ્કૂલનું?
હા,
હા, સ્કૂલનું કે મને કે હમણાં યાદ આવી છે બધું. કેટલા માર્ક આવે ટેસ્ટમાં બોલ? આમ આમ નહીં નહીં નહીં, હવે તો તું કે સ્કૂલમાં હું હાલે એ કે હાલ ને.
હારું.
હા, તો બધું યાદ આવી ગયું.
હા, હારું.
કાલે હિરવાન કેટલી વખત લખવા આપ્યું હતું?
યો માં, યો માં.
આખા ક્લાસ ને પૂછું.
વાતું કરતી હતી હીરવા.
હા, તો શું હતું?
એ આખા ક્લાસ ને પૂછું.
કા આખા ક્લાસમાં ન આપ્યું હોય?
આખા ક્લાસ ને હોય તો
ઓહો, અવાજ કરો. હાલો હવે કરો કરો.
હાલે હાલે હીરવા 10 રૂપિયા
આ નથી જોતા.
હાલે, હવે 10 રૂપિયા લઈ લે, લઈ લે હવે.
ના, 50 દ્યો તમે.
હા, આ 10 લઈ લે, આપો આપો, બાકીના આપો.
પેલા બચ્ચા આપો, પેલા બચ્ચા કાઢો, પછી
હીરવા તો 10 તારા માટે 10 તો કાફી થઈ જાય.
50 રૂપિયા હોય તો.
હા, 500 વાળી છે.
આ તો 500 દઈ દો.
હાલે
આ તો મારા 500 રૂપિયા કેટલી 250?
હાલે, 15 રૂપિયા છે.
હાલ ના હવે.
જોઈ તારે, જોઈ જોઈ ભાગ મૂકી દઉં.
500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા.
જોઈ હાલે,
હીરવા ત્યાંથી 500 નીકળે, લઈ લે લઈ લે.
15 તો ઘણા.
હા, આપણે ત્રણ મંચ આવી જાય.
રેડી ના?
એ મારા 500 રૂપિયા તો આપો.
હેલો એવરીવન, તો ભાઈ આપણે આવી ગયા છે અત્યારે વાડીએ. અને આ વખતે તો શું કે ઘઉં વવાઈ ગયા. ત્યારે પણ હું નહોતો, કેમ કે ત્યારે હું બહાર ગયો હતો. અને ઘણા ટાઈમ પછી આપણે આજે વાડીએ આવ્યા અને ઘઉં બહુ મસ્ત થઈ ગયા. જોઉં તમે, લીલું છમ ખેતર છે. અને અત્યારે બાબુ બાપા હે ને ખાતર નાખે, ખાતર છાંટે છે. અને આ બાજુ થોડીક મકાઈ વાવી છે. બાકી જો, બાકી મસ્ત વાતાવરણ છે. અને શું કે ઘઉં પણ સારા એવા છે. જો ખરેખર વાડી આવે ને એટલે એકદમ શાંતિ મળે, શાંતિ. તો ભાઈ આપણે આજે જુનાગઢથી આવતા રહ્યા અને જુનાગઢ કલી દીદીને બતાવવાનું હતું એ બતાવાઈ ગયું અને પાછું જવાનું છે 4-5 દિવસમાં જ. તો ચાલો ઘરે જઈએ અને કારખાને જઈએ. કારખાને જ હતો ત્યાંથી, પણ એક કામ હતું એટલે હું આવ્યો હતો. તો ચાલો ફટાફટ નીકળીએ. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો.